આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો.
હલો,
જી સર, નમસ્કાર.
નમસ્કાર.
હા, એટલે મારું સર બોલો.
હા, બોલું છું.
હા, એટલે જીવન સાથી માટે મેં ફોન કર્યો છે.
હા હા હા, શું નામ આપનું?
એટલે મારા જે દીકરાનો દીકરો છે.
હમ હમ હમ.
હા, એટલે હું છું અમરલાયક, મને 74 વર્ષ થયા છે.
હા હા
અને અહીં રાધનપુરથી બોલો, રાધનપુર, જિલ્લો પાટણ.
હા, બરાબર બરાબર.
હા, એટલે હવે અને આપણે દીકરાની ઉંમર છે કઈ 11 ઓલા 21 વર્ષ.
21 વર્ષ. એનું નામ શું છે?
નામ છે એનું
શું નામ કીધું?
રોનક.
રોનક, આખું નામ?
હા હા, એટલે રોનક હસમુખભાઈ સુથાર.
સુથાર, બરાબર. મિસ્ત્રીમાંથી આવો છો?
હે?
મિસ્ત્રી સમાજમાંથી, લોહાર સમાજમાંથી, સુથાર સમાજમાંથી?
હા હા, એટલે ગજર સમાજ, એટલે ગજર સુથાર.
ગજર સુથાર, હા, રેડી રેડી. હા હા, બરાબર બરાબર.
હા હા.
હા હા, ના કાંઈ વાંધો નહીં. હું દીકરો કેટલું ભણ્યો છે?
એ કારણ કે 9 સુધી ભણ્યો છે.
પછી
અને અત્યારે એ આપણે જે નમકીન નાખે એમાં નોકરી કરે છે અને એના 15,000 પગાર છે.
15,000 પગાર છે, બરાબર. એના ભાઈ બહેનો કેટલા છે?
એને એ જે મારો દીકરો હતો ને એ ઓફ થઈ ગયો છે આપણે આ કોરોનામાં.
હા હા, કોરોનામાં. હા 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 હા.
હા, અને અમે બે જણા છીએ, અમે બે ની અમારી 74 75 ઉંમર છે અને અહીંયા અલગ જ રહીએ છીએ. અને અમારે એક દીકરો માર છે મોટો, એ એના ત્યાંથી જમવાનું આવે.
બરાબર બરાબર.
હા હા.
તો આ દીકરો તમારી સાથે રહે છે એમ તમારું કહેવાનું?
હે?
આ દીકરીનો દીકરો તમારી સાથે રહે છે એમ કહો છો તમે?
ના, એટલે દીકરી અમારે જે મોટા દીકરાને ત્યાં હવે નાનપણથી ત્યાં રહી છે ને, એટલે ત્યાં ને ત્યાં રહે છે.
હા હા. નહીં, આ દીકરો કોની સાથે રહે છે મારે એ જાણવું છે.
દીકરો મારી સાથે રહે છે.
હા, એમ જ હું પૂછતો હતો, તમારી સાથે રહે છે એમ ને?
હા, મારી સાથે રહે છે.
બરાબર બરાબર.
એટલે હું એના દાદા થાઉં.
હા બરાબર. તમારે આમ તમે શું કરતા હતા પેલા, કામ કરતા ત્યારે?
એટલે અમારે અહીંયા આગળ જે મોટા દીકરાને રાધનપુરમાં અહીંયા આગળ ઘેર જ ઘંટી છે મોટી.
અચ્છા, હા હા, લોટ કરવા.
અને ત્યાં આગળ ગામડે છે ને, ગામડે
હમ.
મારે ઘંટી છે. હું પેલા ઘંટી જ ચલાવતો હતો, પણ હવે મારાથી બનતું નથી એટલે હું ભાગે આપી દીધું ત્યાં.
હા બરાબર બરાબર. હા હા.
હા, અને આ કને પોતાના પોતાના મકાન છે.
ના ના, સાચી વાત. ક્યાં, રાધનપુરમાં?
હા, રાધનપુરમાં પોતાના મકાન છે. અને અહીંયા આગળ 6-7 રૂમ છે, બીજું ભાડે આપ્યો છે.
હમ હમ. એમ.
હવ.
એટલે આવક તો છે તમારી, બરાબર ને?
હા, આ વખતો છે સર.
ઠીક ઠીક. તમારા આ મોબાઈલમાં તમારા વોટ્સએપ છે?
હા, વોટ્સઅપ છે, તો હું એનો જે ફોટો ને એવું મોકલું?
હા, ફોટો ને હા, કાંઈ વાંધો નહીં, એ પણ મોકલો.
હા હા હા.
તો એમની મમ્મી ને પપ્પા છે એ ક્યાં રહે છે?
એટલે એના જે પપ્પા છે એ તો કોરોનામાં ઓફ થઈ ગયા છે.
એક એટલે દીકરી એક, તમારી દીકરી એક જીવે છે ત્યારે, બરાબર ને?
હા, અને એ પછી એમના પિયર ત્યાં આગળ માંડલ જતા, અહીંયાથી પછી અલગ કર્યું એટલે એ ત્યાં આગળ કડીમાં, એટલે એમને બીજું ઘર કર્યું.
અચ્છા, એણે બીજું ઘર કરી લીધું છે ટૂંકમાં.
હા, બીજું ઘર કરી લીધું.
એક આ દીકરો તમને સોંપી દીધો અને બીજું ઘર કરી. હા,
દીકરા તો એ નાના મોટા જ અમારા આગળ થયા છે, રહ્યા નહીં કે મારે નથી રહેવું.
ના રેડી. તો એને બીજું આગળ પાછળ તો બીજું કોઈ છે નહીં, તમે દાદા દાદી સિવાય, બરાબર ને?
હા, બસ બસ, બીજું કોઈ નહીં.
હા હા હા, ના ના, તો તો સારું કહેવાય. તમે એનું લલન પાલન કરીને મોટો કર્યો એટલે, અને ધંધા પણ તમે જ લગાડ્યો છે એમ ને?
હા, એને મોટો કર્યો. હા હા, ધંધે અમે.
હા હા. એટલે અત્યારે તો નોકરીમાં જાય છે એમ ને પેલામાં?
હા, અત્યારે નોકરીમાં જાય છે.
સમજાય ગયું, સમજાય ગયું, બરાબર. અને 15,000 જેવો પગાર છે.
હા
હમ હમ હમ. ના ના, બરાબર બરાબર. પછી તમારે કરવાનું થાય તો તમારે સુતાર સમાજમાં જ કરવાનું હોય ને કે બીજા કોઈમાં હાલે ખરું?
હા. એટલે સુથાર સમાજ હોય, બીજું કોઈ કદાચ પંચાલ હોય, કોઈ દરજી હોય, કોઈ પ્રજાપતિ હોય, એવું ઉત્તમ વેણ હોય તો ચાલે.
સમજાય ગયું, સમજાય ગયું, બરાબર.
હા, તો સારું એમ. ને કે પછી ના છૂટકે તો ગમે એ આપણે કરશું.
હા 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 હા, સમજાય ગયું. હા, તો છેલ્લો તો હજી અમસ્તી દીકરાની ઉંમર હજી 21 વર્ષ જ થઈ છે ને, હજી ક્યાં બહુ બહુ મોટી ઉંમર થઈ ગઈ છે.
હા હા, એટલે આમ તો એકવી, એટલે 21 વારે હજુ પૂરા નથી થયા, એટલે 2-3 મહિના ઓછા છે.
સમજાય ગયું, એ થઈ જાય. હા, એ તો આ ગોતતા ગોતતા થઈ જાય, બરાબર ને?
હા હા.
હમ 21 વર્ષ પછી જ આપણે લગ્ન કરીએ કે તો ખ્યાલ છે ને આપને?
હે હા હા.
કાયદાકીય રીતે દીકરાની ઉંમર 21 વર્ષ હોવી જોઈએ, બરાબર ને?
હમ હમ. હા હા હા, એટલે 21 વર્ષ છે ઉંમર. એ તો હું તારીખ લખું ને તો એની જન્મ તારીખ છે અસલ.
હા, બરાબર બરાબર.
હા, એ હું બધું મોકલું, એનો ફોટો અને એ બધું મોકલું,
હા, ફોટો અને બાયોડેટા મોકલો, બરાબર.
બાયોડેટા મોકલું.
અને રાધનપુરમાં કયા વિસ્તારમાં તમારું મકાન છે?
અમારે છે એટલે વિઠ્ઠલનગર 1 નંબર સોસાયટી, હા, આશાપુરા મંદિરના સામે મસાલી રોડ છે.
વિઠ્ઠલનગર એકમાં છે, બરાબર. બરાબર બરાબર. હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા
આપણે આના યુટ્યુબમાં મેલશું, પણ તમારા ઉપર કોઈ ખોટા છેતરામણા ફોન આવે તો કાળજી રાખજો, ખોટા છેતરાતા નહીં ક્યાંય, બરાબર?
હા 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 હા, તો બરાબર. એ તો મેં હમણાં બહુ ઘણું જાણ્યું છે અને કેટલાય ક્ષેત્રે લાખો રૂપિયા ભરી દે પછી જતા રહે, રહેતા નથી.
હા ભાઈ, હા, લઈ જાય છે અત્યારે શું છે. હા, દીકરી દુલ્હન ના અંતર લઈ આવી અને ફ્રોડ કરવા વાળા સજાગ થઈ ગયા છે. તો તમે, હા, તો તમે એમાં કાળજી રાખજો, ફોન બોન ખોટા આવે અને કોઈ એડ્રેસ.
હા, તૈયાર જ હોય છે. હમ. મારી ભત્રીજીનો ભાણિયો અહીંયા આગળ રાધનપુરમાં જ છે, એ એકલો જ છે, એને મા બાપ કે કોઈ અત્યારે હાલ છે નહીં.
હા હા,
તો એને ઠેઠ ત્યાં આગળ જે ઔરંગાબાદ ને અહીંયાથી ઈરાઈ કરી હતા.
બરાબર બરાબર. હે,
અને ભાઈ એને 2 લાખ રૂપિયા ગયા તો બીજા જ દાડે જતી રહી.
2 લાખમાં 2 દિવસ રોકાણી એમ ને?
હા
હા, ઔરંગાબાદથી લઈ આવ્યા હતા.
હા, ગો હવે આવું થયું.
હા, એટલે બહારથી લઈ આવો એમાં જોખમ તો પૂરું રહે જ છે.
હા, એટલે જોખમ પૂરું હોય એટલે એમાં ના મેળાવે.
એમાં ન મેળ આવે, એના કરતા તો આપણે અહીંનું સ્થાનિક હોય.
હા, હવે આપણે તો માંડ માંડ હવે પરિસ્થિતિ માં હપતા હોય અને આવી પરિસ્થિતિ થાય, આપણે હુકમ આપણી ક્રેડિટ હોય એટલે પૈસા તો મળી રહે, પણ પછી એ તૈયાર કરીને ભરવા તો પડે કે નહીં?
હા હા. હમ. હા હા, એ વાત સાચી, સાચી વાત છે. હા હા હા.
હા હા હા.
ના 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 ના, એટલે એવું છેતરાતા નહીં. અને ફોટો તમે અત્યારે જ મોકલો છો ને મને?
હમ. હા
હા, તો મોકલે ફોટો અને બાયોડેટા, બરાબર ને?
હા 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 હા, તો હાલ જ મૂકો.
હા, મોકલો. હા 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 હા, ભલે, કાંઈ વાંધો નહીં હો. આ નંબર ઉપર મોકલી દો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.